રિઝલ્ટ છે અને 26એ 26ની સીટો પર પણ આજે પરિણામ આવવાના છે ગુજરાતમાં, તો આજે ભાજપમાં કેવો માહોલ છે?
ભારતીય જનતા પાર્ટી ત્રીજી વખત 26એ 26 સીટ જીતવા જઈ રહ્યું છે. નાની મોટી લીડથી શરૂઆતમાં અત્યારે કોંગ્રેસ કદાચ એકાદ બે સીટો ઉપર આગળ છે, પરંતુ બપોરે 12 વાગ્યા પછી જ્યારે ઈવીએમના પાંચેક રાઉન્ડ પૂરા થશે ત્યાર પછી પિક્ચર ક્લિયર થશે અને ત્યાર પછી ભારતીય જનતા પાર્ટી 26એ 26 લીડ પર ત્રીજી વખત જીતી અને હેટ્રિક કરવા જઈ રહ્યું છે.
તો આ વખતે ભાજપનું શું લાગે છે, સૌથી મોટી લીડથી કોણ જીતશે? અમિત શાહ જીતશે કે સીઆર પાટીલ જીતશે?
ભારતીય જનતા પાર્ટીના બધા જ ઉમેદવારો સારી લીડથી જીતી રહ્યા છે અને આદરણીય અમિતભાઈ શાહ અને સીઆર પાટીલ સાહેબ પણ 8 લાખથી વધુની લીડથી બંને જીતવા જઈ રહ્યા છે અને પ્રજાએ જે જનમત આપેલો છે એ જનમત મુજબ બંનેને વિક્રમજનક લીડ મળશે એવી સંભાવના છે.
ભાજપને લાગે છે કે ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય આંદોલનની અસર થઈ હોય, અને જો થઈ છે તો ક્યાં ક્યાં થઈ છે અને કઈ રીતે થઈ છે?
ક્ષત્રિય આંદોલન હોય, પાટીદાર આંદોલન હોય કે કોઈપણ પ્રકારના આંદોલન હોય, એનું તણખલું પકડવામાં કોંગ્રેસ માહિર છે અને કોંગ્રેસને એવું લાગે છે કે આવા આંદોલનો કોંગ્રેસને ફાયદો કરી આપશે, પરંતુ ભૂતકાળની અંદર પાટીદાર આંદોલન પણ કોંગ્રેસને ફાયદો કરાવી શક્યું નહોતું. અને ક્ષત્રિય આંદોલનની જ્યાં સુધી વાત છે તો જ્યાં શરૂઆત થઈ હતી એ રાજકોટની સીટ પર પણ પુરુષોત્તમ રૂપાલાજી 2 લાખ મતથી અત્યારે આગળ ચાલી રહ્યા છે.
અને જો ભાજપની સરકાર આવે છે અને ભાજપના સાંસદ આવે છે તો એમની માટે આગળનું વિઝન ગુજરાત માટે શું હશે? એ લોકોનું શું મતલબ ફ્યુચર પ્લાન હશે ગુજરાત માટે?
ભારતીય જનતા પાર્ટી માટે ગુજરાત એ ગુજરાત મોડેલ છે અને ગુજરાત મોડેલ એ આખા દેશની અંદર 2014 બાદ અપનાવવામાં આવ્યું અને આખા એ દેશને ગુજરાત મોડેલ પ્રમાણે ગણવામાં આવ્યું. તો ગુજરાતની અંદર પણ તમે જુઓ તો આ અત્યારે જે સુખાકારી છે, અત્યારે જે શાંતિ અને સલામતી છે એ ભારતીય જનતા પાર્ટીની સરકારને આભારી છે. છેલ્લા 30 વર્ષથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની જે સરકાર થઈ એ શાંતિ અને સુખાકારી આજે 2014 બાદ આખા દેશે અનુભવી નરેન્દ્રભાઈના શાસનમાં.
છોટાઉદેપુર લોકસભા બેઠકની મતગણતરી છોટાઉદેપુર નગરમાં આવેલ સરકારી પોલિટેકનિક કોલેજ ખાતે શરૂ થનાર છે. આપ સીધા તસવીરમાં જોઈ શકો છો, અહીંયા ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે મતગણતરી યોજાનાર છે. છોટાઉદેપુર લોકસભાની વાત કરીએ તો છોટાઉદેપુર લોકસભામાં 7 વિધાનસભા આવે છે. સાથે 7 વિધાનસભામાં અલગ અલગ વિધાનસભા વાઇઝ મતગણતરી યોજાનાર છે. 600 જેટલા કર્મચારીઓ મતગણતરીની અંદર જોડાયા છે. સાથે સાથે જે બેલેટ પેપરની મતગણતરી છે તે અલગ થશે. સુરક્ષા વ્યવસ્થાની વાત કરીએ તો સુરક્ષા વ્યવસ્થાને ધ્યાને લઈને જિલ્લા પોલીસ દ્વારા અહીંયા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેના માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત અહીંયા ગોઠવાયો છે. Rehan Patel, Vibes of India Gujarati news, Chhota Udepur.